નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. હવે કોઈ પણ ગુનામાં પંચનામું સીધું જ કોર્ટમાં જમા થાય તેવી એપ્લિકેશન ગુજરાતમાં અમલી બની છે. આ અંગે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું કે કોઈ પણ સ્થળનું લાઈવ અને વાસ્તવિક પંચનામું આ એપ્લિકેશનથી વાસ્તવિક સમયે જ સીધું જ કોર્ટમાં જમા થઈ જાય છે.
આપણે જાણીએ છીએ કે આપણા દેશમાં પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ નવા કાયદાને અમલમાં મૂકવામાં આવ્યું છે. આ ત્રણ નવા કાયદાનું અલગ અલગ પાસાઓ છે, પણ મને લાગે છે કે કદાચ સૌથી મહત્વપૂર્ણ પાસા જો આ ત્રણ કાયદામાં છે એ છે કે પોલીસની કામગીરી કરવાની જે પદ્ધતિ છે એમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થાય અને ટેકનોલોજીના મહત્તમ ઉપયોગના કારણે આ કેસીસમાં વધુમાં વધુ કન્વિક્શન થાય, આરોપીને સજા થાય. આ ટેકનોલોજીના ઉપયોગ આપણે જે કરી રહ્યા છીએ એ પૈકી એક ટેકનોલોજી છે જેને આપણે કહીએ છીએ ઈ સાક્ષ્ય. ઈ સાક્ષ્ય એટલે એક પોર્ટલ છે. કોઈપણ ગુનો બને, પોલીસ બનાવની જગ્યા જાય ત્યારે ગુનાવાળી જગ્યાની પોલીસ પંચનામું કરતી હોય છે. અત્યાર સુધી આ પંચનામું મેન્યુઅલી થતું હોય છે. પંચનામું લખે, પંચ આવે, પંચ સહી કરે, એ પ્રકારની કામગીરી કરવામાં આવતી હતી. હવે ઈ સાક્ષ્ય આવ્યા પછી આ જે પંચનામું છે એ પંચનામું ગુનાવાળી જગ્યાનું આખું વીડિયો રેકોર્ડિંગ થઈ જાય. ઈ સાક્ષ્યનું એક પોર્ટલ છે. એ ઈ સાક્ષ્યનો ઉપયોગ કરવા માટે અલગ અલગ જે તપાસ કરનાર અમલદારો છે એમને વેરીફાઈડ યુઝર્સ બનાવવામાં આવ્યા છે. એ જેટલા વેરીફાઈડ યુઝર્સ છે એ તમામ વેરીફાઈડ યુઝર્સના મોબાઈલમાં ઓટીપીના માધ્યમથી આ ઈ સાક્ષ્યનું જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ થાય. ગુજરાત રાજ્યમાં આશરે એવા ચોવીસ હજાર તપાસ કરનાર અમલદારો છે જે ઈ સાક્ષ્ય માટે રજીસ્ટર્ડ થયેલા છે. એટલે એ તપાસ કરનાર અમલદાર જ્યારે ગુનાવાળી જગ્યા જાય એટલે ઈ સાક્ષ્યના પોર્ટલથી એ લોકો ગુનાવાળી જગ્યાનું પંચનામું કરે, વીડિયો રેકોર્ડિંગ કરે, પંચોને પણ દેખાય, પોલીસને પણ દેખાય અને આખું જગ્યાનું પંચનામું થઈ જાય. એ પંચનામું થયા પછી ઈ સાક્ષ્યના પોર્ટલ ઉપર સબમિટ બટન છે, એટલે સબમિટ બટનને પ્રેસ કરે એટલે આખું જે વીડિયો રેકોર્ડિંગ થયું હતું એ ઈ સાક્ષ્યના પોર્ટલ ઉપર જતા રહે.
કોર્ટમાં કેસ જ્યારે ચાલે ત્યારે આ એફઆઈઆર નંબરથી લિંક થયેલી વિડીયો રેકોર્ડિંગ જજ સાહેબ, મેજિસ્ટ્રેટ સાહેબ પોતાના કોર્ટમાં આજથી છ મહિના પછી કે વર્ષ પછી જ્યારે કોર્ટમાં કેસ ચાલે એ આખું પંચનામું, આખું વિડીયો રેકોર્ડિંગ એ ત્યાં જોઈ શકે. એટલે એક એવિડેન્શિયરી વેલ્યુ, જેનો એક એવિડન્સ જે એમનું છે એ જે તે વખતે જે દૃશ્ય વિડીયોમાં કેપ્ચર થઈ છે એ જ ને એ જ દૃશ્ય એમને કોર્ટમાં પણ જોવા મળે. એટલે એ પ્રકારથી ઈ સાક્ષ્યના માધ્યમથી, ટેકનોલોજીના ઉપયોગથી વિશ્વસનીયતા જે છે પંચનામુંને, એમાં પંચો પણ હોય, તપાસ કરનાર અમલદાર પણ હોય, એ બધું કોર્ટને દેખાય અને એના કારણે કોર્ટમાં આ કેસમાં સજા થવાની જે પ્રક્રિયા છે એનાને પણ મદદ મળતી હોય છે. એટલે ઈ સાક્ષ્ય એનઆઈસી તરફથી ડેવલપ કરેલી સાક્ષ્ય છે, કેન્દ્ર સરકાર તરફથી આ ડેવલપ કરેલી પોર્ટલ છે. આખા દેશમાં આ ઈ સાક્ષ્યના ઉપયોગ થઈ રહ્યા છે. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગુજરાત પોલીસ દેશમાં ઈ સાક્ષ્યના ઉપયોગમાં આજે નંબર વન છે. આજે નેવું ટકાથી વધારે એફઆઈઆર જે થાય ગુજરાતમાં એમાં ઈ સાક્ષીનો ઉપયોગ થાય છે. એટલે we are number one in the country in using the Sakshya application અને ઈ સાક્ષ્યને એફઆઈઆરને લિંક કરવામાં આપણો પ્રથમ નંબર છે, જે જણાવતા મને ખૂબ આનંદ થાય છે.